નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. પોશીના પોલીસ ઇન્સ્પેક્ટરના દોતડ ગામે બનેલ ખૂનના ગુનેગારો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી આરોપીઓને ઝડપી પાડતી sabarkantha police. ગઈ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ પોશીના પોલીસ સ્ટેશન વિસ્તારના દોતડ ગામની સીમમાં સાબરમતી નદીમાં પટમાં આ કામના કોઈ અજાણ્યા આરોપીઓએ કોઈપણ અદાવત કે કોઈ કારણસર ફરિયાદીના દીકરાને પથ્થર જેવા કોઈ બોથડ પદાર્થથી માથાના જમણા ભાગે તથા મોઢાના ભાગે જમણા લમણા ઉપર મારી ગંભીર ઇજાઓ કરી મોત નિપજાવી ગુનો કરેલ છે. જે અંગે પોશીના પોલીસ સ્ટેશનમાં પોટ એક ગુનેગાર નંબર એકસો બાર જીરો નેવું ચાલીસ ચોવીસ જીરો ત્રણસો એકવીસ બે હજાર ચોવીસ કલમ નંબર ત્રણસો બે મુજબનો ગુનો નોંધાયેલો હતો. આ ગંભીર પ્રકારનો ગુનો શરૂઆતમાં વણશોધાયેલા હોય તે શોધી કાઢવા માટે નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ શ્રી, ગાંધીનગર વિભાગ, ગાંધીનગરનાઓની સૂચના મુજબ પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ શ્રી સાબરકાંઠાના ગુનાઓ શોધી કાઢવાના પોલીસ અધિકારી શ્રી ઈડર વિભાગ ઈડર તથા સીપીઆઈ શ્રી ખેડબ્રહ્મા તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલસીબી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પોશીના પોલીસ સ્ટેશનને સૂચના કરતા આ ગુનો શોધી કાઢવા પોલીસની જુદી જુદી ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ તથા સીસીટીવી ફૂટેજ તથા સ્થાનિક બાતમીદારો આધારે તમામ એંગલથી તપાસ આદરેલ. દરમિયાન આ કામે મરણ જનારા સગા સંબંધીઓને પૂછપરછ માટે બોલાવી નિવેદન લેતા શરૂઆતમાં કોઈ ફળદાયક હકીકત જણાઈ આવેલી નથી. જેથી મરણ જનારા સગા સંબંધીઓને વધુ પૂછપરછ માટે બોલાવી યુક્તિ પ્રયુક્તિથી વિશેષ પૂછપરછ કરતા મરણ જનારનો ભાઈ બચ્ચુભાઈ લાધાભાઈ તરાલ રહે દોતડ, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠાનાઓએ પોતે તથા પોતાના ગામના શંકરભાઈ રણછોડભાઈ તરાલ નાઓએ ભેગા મળી આ પોતાના નાનાભાઈ મુન્નાભાઈનું ખૂન કરેલાની કબૂલાત કરતા બંનેને અટક કરી આગળની ઘટતી કાર્યવાહી કરેલ છે. પોતાના નાનાભાઈ મુન્નાભાઈનું ખૂન કરવાનું કારણ પૂછતા બચુભાઈએ જણાવેલ કે તેને આ નાનાભાઈ મુન્નાભાઈ સાથે એકાદ બે વર્ષ પહેલાં નદીમાં મચ્છી મારવા ગયેલ હતા. તે વખતે મચ્છીના ભાગલા બાબતે બંને ભાઈઓને બોલાચાલી થતાં મુન્નાભાઈએ આ બચુભાઈને માથામાં પથ્થર મારી માર મારેલ હતો, પરંતુ જે તે વખતે બંને ભાઈએ સમાધાન કરી લીધેલું હતું, કોઈ ફરિયાદ કરેલ ન હતી. તેમ છતાં આ મુન્નાભાઈ અવારનવાર નાની મોટી વાતોમાં પોતાને હેરાન કરતો, જેથી તેને મારી નાખવાનો વિચાર કરેલ. તેથી તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ પોતાના ગામના વિનોદભાઈની જાનમાં હિંગટીડિયા ગામેથી પોતે તથા તેનો ભાઈ મુન્નાભાઈ તથા તેના ગામના શંકરભાઈ રણછોડભાઈ તરાલ નાઓ ચાલતા પરત આવતા હતા. દરમિયાન આ મુન્નાભાઈએ દારૂ પીધેલ હોય સાબરમતીની નદીમાં વધુ દારૂ પીવડાવતા બેભાન થઈ સૂઈ જતા નજીકમાંથી પડેલ પથ્થર મારી મારી નાખેલાનું જણાવેલ. આમ sabarkantha પોલીસને જુદી જુદી ટીમોના સહિયારા પ્રયાસથી શરૂઆતમાં વણશોધાયેલા ગંભીર ગુનાઓ ખૂનનો ગુનો ગણતરીના કલાકોમાં શોધી કાઢવામાં સફળતા મેળવેલ છે. રિપોર્ટર આબિદ અલીભુરા, sabarkantha દ્વારા.